વડોદરા શહેરના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ છવ્વીસ ફેબ્રુઆરીથી એક માર્ચ સુધી વર્લ્ડ ટેબલ ટેનિસ યુથ કોન્ટેન્ડર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશભરમાંથી અને બારથી વધુ દેશોમાંથી ત્રણસો પચાસથી વધુ ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લેશે. જે અંગે આજે પત્રકાર પરિષદ યોજી આયોજકો દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા આયોજિત કોન્ટેન્ડરનું સંચાલન ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા કરવામાં આવનાર છે. આ સ્પર્ધામાં ભારત સરકારની સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તેમજ ગુજરાત રાજ્યની સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા પણ સહાયતા પૂરી પાડવામાં આવશે. આ સ્પર્ધાના પ્રાયોજક પારુલ યુનિવર્સિટીને બનાવવામાં આવ્યા છે. આ સાથે અન્ય કેટલીક કંપનીઓ પણ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં પ્રાયોજક તરીકે જોડાઈ છે. વર્લ્ડ ટેબલ ટેનિસ યુથ કોન્ટેન્ડર બે હજાર પચીસમાં દેશ વિદેશથી ત્રણસો પચાસથી વધુ આંતરરાષ્ટ્રીય રેન્ક પામેલા ખેલાડીઓ ભાગ લેશે, જેમાં કુલ બાર શ્રેણી, જેમ કે અંડર નાઇન્ટીન, અંડર ઇલેવનથી લઈને સિંગલ્સ, ડબલ્સ અને છોકરા છોકરીઓની ટુર્નામેન્ટ અલાયદી યોજવામાં આવશે. સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ખેલાડી હોલમાં આંતરરાષ્ટ્રીય ધોરણ પ્રમાણેના દસ જેટલા સ્ટીગા પ્રીમિયમ રોલર બ્લુ ટેબલ મૂકવામાં આવશે. આ સાથે આયોજનો અંગે આયોજન સમિતિએ પત્રકાર પરિષદ યોજીને વધુ માહિતી આપી હતી.
વડોદરાનું સદભાગ્ય છે કે સ્પોર્ટ્સ સિટી તરીકે આપણને આખા અ, દેશમાં ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે અને તે ડબલ્યુટીટી તરફથી અને Youth Contender two thousand two twenty five અને આપણને જવાબદારી એટલા માટે આપવામાં આવી છે કે એમને આપણા પર ટ્રસ્ટ છે, એમનો સપોર્ટ પણ સારો છે અને બાર કન્ટ્રીઝમાંથી પ્લેયર્સ અને ટેકનિકલ્સ બધા આવવાના છે. આપણી જવાબદારી એટલી છે કે સારી રીતે અહીંયા તૈયાર થવાના જે પાર્ટિસિપન્ટ્સ, એ પછી અ, આગળ એમનું જે અ, પોતાનો એક્સપોઝર છે એ વર્લ્ડ વાઇડ એમને મળવાનું અને આ એને માટેનો ફર્સ્ટ સ્ટેપ અને સ્ટેજ છે. આપણી સદભાગ્ય એ છે કે ભારતના ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ આમાં રમવાના છે અને બાકીના જે દેશોમાંથી આવશે તે બધા સિલેક્ટ થઈને વર્લ્ડ લેવલે પોતાનું એક્સપોઝર બતાવવાના છે, પોતાની ટેલેન્ટ સાબિત કરવાના છે. એમને માટે પણ આ ઓપોર્ચ્યુનિટી એવી છે, ઘણું બધું એમને પણ આમાંથી શીખવા મળશે. આપણી જવાબદારી એટલી છે કે એ લોકો આવે, આપણે એમને સારી રીતે welcome કરીએ, સારો સ્ટે હોય, સારું ફૂડ, સ્વાસ્થ્ય, આ બધાની કાળજી કરીને હેલ્ધી વેલ્ધી, એટલે બંને રીતે રમીને પણ વેલ્ધી થવાના છે કે જ્યાં જશે વર્લ્ડમાં ત્યાં એમની વેલ્થ વધવાની જ છે, તો એ વડોદરા ટેબલ ટેનિસ એસોસિએશનની જવાબદારી અપાઈ છે. મારી ટીમ ખૂબ સરસ છે અને ટીમમાં હવે તો હેમાંગભાઈ, કલ્પેશ, આ બધા ખૂબ સરસ દિન રાત દોડીને કામ કરી રહ્યા છે. હું વડોદરાવાસીઓને કહીશ કે બધા જ લોકો આ ઓપોર્ચ્યુનિટી અમારી જેમ એને અવેલ કરે અને જોવા માટે આવે, એને એન્જોય કરે. યુટ્યુબ પર પણ આને લાઈવ આ લોકો કરવાના છે. Thank you very much.
Vadodara ખાતે ડબલ્યુટીટી વર્લ્ડ ચેમ્પિયનશિપ ટેબલ ટેનિસની કે જેનું આયોજન થવા જઈ રહ્યું છે. આ રેન્કિંગ ચેમ્પિયનશિપ છે અને ભારતમાં પહેલીવાર થવા જઈ રહી છે કે જે વડોદરાને આ સૌભાગ્ય મળ્યું છે. જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત ઓલિમ્પિક્સ માટે જ્યારે પોતે તૈયારી કરી રહ્યું હોય ત્યારે આ પ્રકારના વર્લ્ડ ક્લાસ ટુર્નામેન્ટ યોજવા એ એક વડોદરા તરીકે કે જે સંસ્કારી નગરી છે, રમતગમતની પણ સંસ્કૃતિ વડોદરાની અંદર વર્ષોથી, દાયકાઓથી જળવાયેલી છે, ત્યારે વડોદરાની અંદર Republic of Korea, England, Sri Lanka, Australia, America, Maldives આ પ્રકારના દેશોના પ્લેયર્સ અહીંયા વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રમવા આવી રહ્યા છે. વડોદરાના તમામ વિદ્યાર્થીઓને પણ આ વર્લ્ડ ચેમ્પિયનશિપનું એક્સપોઝર મળે તેના માટે ટીટીએબી દ્વારા વિવિધ સરકારી અને પ્રાઇવેટ શાળાઓ અને કોલેજો સાથે સંકલન કરી અને તેમના વિદ્યાર્થીઓને પણ આ ટુર્નામેન્ટ માણવાનો અવસર મળે એ બાબતના પ્રયત્નો હાથ ધર્યા છે. આ ટુર્નામેન્ટની ઇનામી રકમ એક હજાર ડોલર છે કે જે નાણાં રૂપે ચૂકવવામાં આવશે અને ત્રણસો પચાસ જેટલા ઇન્ટરનેશનલ પ્લેયર્સને આ આખી ટુર્નામેન્ટનો લાભ મળશે. અને આના જે મેડલ સેરેમનીનો ત્રીજો દિવસ છે તેની અંદર આપણા રમતગમત રાજ્યમંત્રી કેન્દ્રના શ્રીમતી રક્ષાબેન ખડસે પોતે પણ ઉપસ્થિત રહી અને આપણા ખેલાડીઓને બિરદાવવાના છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.